હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો તમે બધા? મજામાં ને? I hope કે મજામાં જ હશો. અને આજે અમારા ઘરે ગાઈસ કંઈક નવી વસ્તુ આવવાની છે, એ જોવા માટે તમારે video છેલ્લે સુધી જોવો પડશે, વિડીયોને સ્કીપ કરતા નહીં. અને હવે સવારે 9 વાગી ગયા છે. હવે હું ભાખરી ખાઈ લઉં, મને ભૂખ લાગી છે. હવે પછી મળી અને ભાખરી ખાઈને પાછું કામ કરવા જવાનું છે. તો હવે એટલી વસ્તુ છે, તો હવે ખાઈ લઈએ. સો ફ્રેન્ડ્સ, મેં ખાઈ લીધું છે અને હવે હું પાછળ કામ કરવા માટે જાઉં છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કેટલીક છે દીદી આ સીટું હવે બાકી?
400.
આ ડબલની છે, જો ગાઈસ.
ગાઈજીસ.
અહીંયા હજી નથી ભરાણી. પેલા આ ભરવાની. ભરો તો પપ્પા. જય શ્રી કૃષ્ણ પપ્પા. જો આ ભરાઈ ગઈ, એ કાગળમાં ચોંટી જાય પછી અહીંયા આ આવડા લોકો અહીંયા લઈને અહીંયા મેળવી દે આ ડિઝાઇનમાં.
મેળવી દો ભૂમિબેન.
મેળવી દો, મેળવી દો. મળાઈ ગઈ, જો ભરાઈ ગઈ, ભરાઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, હવે હું સીટું ભરવા માંડું અને હવે મળીએ પછી બપોરે. ત્યાં સુધી બાય બાય, આવજો.
પછી આવો.
સો ફ્રેન્ડ્સ, હવે મારા મમ્મીને પૂછી આવું બપોરે શું બનાવવાના છે રસોઈમાં. મમ્મી, ક્યા બનાને વાલે હો દોપહર મેં?
ભીંડાનું શાક.
આખું કે કટકા?
દાળ ભાત રોટલા કટકા.
આજ ભીંડી ખાની પડેગી. હેલો ગાઈસ, ઘરની વાડીના સીતાફળ ખાવા. આહા, સીતાફળ બડે મજેદાર, ઓ સીતાફળ બડે મજેદાર.
ये बातें बताई नहीं जाती, नजर लग जाती है।
જો મસ્ત મસ્ત ખાઈ લો હો. 12 વાગે સીતાફળ ખાઈને જાઉં છું સીટું ભરવા. હમણાં પાછી જઈશ, આવીશ ખાવા 1 વાગે શાક રોટલા. ખાવો પડશે ભીંડો.
દીદી, તારે કેવું શાક છે?
ભીંડા ભાઈ, ભીંડા જેવું.
તારી જેવું શાક છે ભૂમિ.
બધા ખાવા બેસી ગયા છે.
તો બપોરે છે રોટલી, ભીંડાનું શાક, દાળ ભાત, છાશ અને મરચાં. તો હવે અમે ખાઈ લઈએ. ગઈ સમય મેં તમને સવારે કીધું હતું કે અમે આજે કંઈક લાવવાના છીએ, એ લેવા અમે જઈ રહ્યા છીએ. શું હશે તમે વિચાર કરો તો શું હશે? કહી દઉં? ના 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 ના, લાવીશ, બતાવીશ, પછી જ કહીશ.
अच्छा, हमको सिखा रिया है।
તો ફ્રેન્ડ્સ, હું, મારી દીદી અને મારો ભાઈ અમે નીકળી ગયા છીએ. પહેલા આ બાજુ પહેલો ડ્રાઇવિંગ કરે છે એટલે એનું ધ્યાન તો આગળ જ રહેવું જોઈએ ને, તો અમને જ્યાં લઈ જવાના છે એની બદલે હોસ્પિટલે પોગાડ દેશે. અડકો તડકો દઈ તડકો લાગે છે મને આટલો બધો તડકો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
આ જો સંતાઈ ગઈ, મારા પડછાયામાં સંતાઈ ગઈ. બારી નીકળ. तो हमारा निर्धारित स्थल आने वाला है गाइस, अभी थोड़ी सी ही दूरी है। અહીં રહ્યું વોટર વર્લ્ડ છે ને, ત્યાં વોટર પાર્ક, એક્વેરિયમ, માછલી ઘર અહીંયા. જી હા, સહી પકડે, અમારે માછલી ઘર લેવાનું છે.
હાલો ઉતરો, હાલો.
ત્યાં સુધીમાં ભાઈ ગાડી પાર્ક કરી લે ને આ છે માછલી ઘર. આ શાર્ક છે ને?
યસ, શાર્ક.
તો ગાઈસ, અહીંયા ઘણી બધી માછલી છે, જુઓ હું બતાવું. આ ગોલ્ડ ફિશ છે. આ માછલી ઘરમાં મૂકવાનું શોપીસના ઝાડવા છે. અહીંયા નાની નાની ગોલ્ડ ફિશ છે.
તારે 8 દાડે એને ખોલવાનું, આ વાયસર પડવું નહીં જોઈએ, ખાલી ત્યાં બહાર આવી જાય આવી રીતે, બરાબર? આમાં બધો કાદવ લાગે.
આ ચટણી આ
યસ, એ પછી મળશે નહીં, બરાબર?
હા.
હર 8 દાડે એને સાફ કરવાનું જ, નહીં તો જામ થઈ જાય. ને આના ઉપર પાણી જોઈએ અને અડધામાં બી નહીં ચાલે, નહીં તો બળી જાય. અને ખાલી 4 કલાક, યસ, અને ખાલી 4 કલાક.
આખું પાણીમાં ડૂબેલું જોવે.
ઓકે.
ઓકે, અમારે આ માછલી લેવાની છે, ગોલ્ડ ફિશ, અને બ્લેક મોર પણ લેવાની છે. બ્લેક મોર અહીંયા છે.
અહીંયા છે બ્લેક નીચે,
આ નથી બ્લેક મોર? તો આ તો બીજી છે.
અહીંયા નીચે છે.
ક્યાં? આ અહીંયા રહી. આમાં બ્લેક માછલી છે ને, એ બ્લેક મોર.
ગોલ્ડ ફિશ અમારે લેવાની છે. આજે જ્યાં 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 આંગળી લઈ જાય ને ત્યાં આવે છે. નીચે લઈ જા તો ભાઈ, નીચે નીચે નીચે. જો જો જો, નીચે લઈ જા, નીચે. ડબલ કલર ફિશિસ. લે લે,
ના, હમણાં હોતે તો આમ આવે જ નહીં ને. હમણાં 48 કલાક તો આવતા થાય, 2 દિવસ આવતા. આજે ઓર્ડર રોજો.
હવે આ ટેન્ક કઈ ખોલો તમે.
કઈ ટેન્ક આપું? આ આપું કે પેલું આપું? ડબલ વાળું. ચાલ, બીજું બોલ.
હરખા બોલો તમે.
ડેન્જર હે
તો પછી બરાબર કે પણ આપણે જોયું કે ચાલે છે.
ગાઈસ. જુઓ,
હવે આ ફિલ્ટરમાં હવે એને 15 રૂપિયા ખર્ચવાના મોંઘા પડે છે. કેટલા રૂપિયા? આ 250 રૂપિયાનું ફિલ્ટર છે, 15 રૂપિયા ખર્ચવાના મોંઘા પડે છે.
મસ્ત છે.
હવે આવા મોંઘા પડતા ગ્રાહકને અમારે 50 રૂપિયા કહેવા પડે, તો એ 15 રૂપિયા પર આવે.
જો બીજી બતાવું, કમો.
લો.
50 આપી દો બસ.
ના,
ના ના, નહીં, બે આટલા પર તમે 80 રૂપિયા ઓછા કર્યા, હવે તમે ક્યાં જવાનું?
હવે આટલામાં તો રાખો તમે યાર. 50 આપી દો બસ.
નથી કરો વેપાર,
બસ.
ઉભો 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 રે, હું લઉં ને બે.
રવા દો ને, મૂકી દો ને. તમે
પછી બ્લેક
નથી વેપાર કરો, રવા દો.
નહીં, વધારે નહીં લઉં ને, તું વિશ્વાસ રાખ.
ગોલ્ડ ફિશ જે છે, બીજી છે હો.
સેલેરી ઓછા નહીં કરવાનો કોઈ પણ દિવસ.
માટલીને છોડે ત્યારે કહી દેજે, સારી રીતે રહેજે, સારી રીતે રાખજે, સારી રીતે કરજે. આજે જમવાનું નાખવાનું નહીં. કાલે સવાર આ પેલા આખી થેલી અંદર મૂકી દેજે 10 મિનિટ પછી ખોલી નાખ, ખોલજે. જ્યારે માટલીને છોડે ત્યારે કહી દેજે, સારી રીતે રહેજે, સારી રીતે રાખજે ને સારી રીતે ચરજે. અઠવાડિયામાં એક દાડો ઉપવાસ. પાસે જા, માટલી આવશે, ભૂખી નથી, તમે લોકોને ઓળખતી થઈ ગઈ એટલે આવે છે. એ કહી દેવાનું, સોરી. તારા કોઈ બી તકલીફ હોય, કોઈ ડિફિકલ્ટીઝ હોય, એની સામે બેસીને વાત કર. ટેન્શન આવતું હોય બહુ દિમાગ, 10 મિનિટ એની સામે બેસી જાય, બધું ભૂલી જાય. તો આટલી બધી ગોલ્ડફિશનો ફાયદો છે, બરાબર? અમે વધારે ઠંડી હોય તો રાતે અમે ટુવાલ ઢાંકી દેવાનું. પછી વધારે ઠંડી આ વખત પડવાની બી છે, તો થોડાક દિવસ ડિસેમ્બરમાં આવીને હીટર લઈ જજે. ઓકે, ચાલ, પેલામાં છે કાર્ડ લઈ લે.
તો ગાઈસ, તમારે પણ માછલી ઘર લેવું હોય તો આ કાર્ડ પરથી એડ્રેસ લઈને તમે અહીંયા વિઝિટ કરજો.
યસ,
ઓકે,
ખાલી કમાવા માટે નથી ધંધો કરતા, 20 વર્ષથી. ઓકે, ને એ લોકો સાથે મલ, વાત કર. તારી ડિફિકલ્ટીઝ હોય ને તો એ લોકોને કહેતો. શાક નાખી, બે શાક નાખો, બ્લેક, આ વ્હાઈટ, બે વ્હાઈટ, બરાબર?
શાર્ક નાની છે, વ્હાઈટ વ્હાઈટ
એટલે ખાસ એ લોકો સાથે વાત કરજે.
બરાબર.
બહુ દિમાગ ટેન્શન આવતું, 10 મિનિટ એ લોકો સામે બેસી જા, બધું ભૂલી જાય. તો ને એ લોકોને જ કહેવાનું, મોટા ઘરમાં જવું છે. એ લોકોનું ઘર બી મોટું કરશે ને તારું ઘર બી મોટું કરશે. એટલો બધો એમાં લાભ છે, શાસ્ત્ર નક્કી છે.
અમારે પેલા હતું જ તે, પછી અમે વેચી દીધું.
વેચી કાઢ્યું, ટેન્શન આવી ગયું, કંટાળી ગયા, થોડું કાચ તૂટી ગયો.
કાચ બે કાચબા હતા,
અચ્છા,
પાછું હવે
મોટર લેવી પડે કે આવડી જ છે?
નાની લઈને મોટી કરવાની, મોટી લઈને એ નહીં કરવાની, ડબલ પૈસા આપીને એ નહીં કરવાનું, સમજી ગયો?
હા, બહુ એવી છે પણ.
ના, સાચી વાત છે. નાની લઈને મોટી કર ને
કેટલી ભાગે છે આ.
આવતી જ નથી.
તો બહુ ભાગે.
એ આવી ગઈ, આવી ગઈ.
આ પાણી સાથે જ નાખી દેજે. પેલું જો વધારે પાણી ભરેલું હોય તો થોડું કાઢી લેજે, આ પાણી સાથે જ નાખી દેજે. એન્ટીબાયોટિક આ દવા બી છે, એમાં ઓક્સિજન બી છે. આજે જમવાનું નાખવાનું નિકાલે સવારે એક ચપટી.
કેટલું નાખવાનું એ કહી દેજો.
એક ચપટી.
યસ, ચમચીને આ બે આંગળીના વચ્ચે જેટલું આવે તેટલું જોવાનું. હા, યસ, જોવાય છે ને, આટલું જ બહુ થઈ ગયું. 5 મિનિટ પછી દાણા દેખાવાની જોઈએ. હવે 11 માછલી છે, 9 ખાધું, 2 નહીં ખાધું, એનું ટેન્શન લેવાનું નહીં. અઠવાડિયામાં એક દાડો ઉપવાસ, હર 15 દિવસે અડધું પાણી બદલી નાખવાનું. નીચેથી કચરો ખેંચી લેવાનો, હવે અગાર બીજું કાચ પર એક કપડું મારી દેવાનું, આટલું તાજું પાણી નાખી દેવાનું. ઓકે.
Thank you. એ ના, એવું નથી લેવું, ઝાડ જ લેવું છે. આ કન્ફ્યુઝ. આ આવું લેવું, આ મસ્ત લાગે.
એ મોટી હારી
હા, તો એ લઈએ.
હા, તો આ લઈ કે આ લેવું?
હા, તો એ લેવે. એન્ડ ગાઈસ, માછલીઓના ઘણા બધા ફાયદા છે, દાદા અમને સમજાવતા હતા. અને હવે અમે માછલી લઈને ઘરે જઈ રહ્યા છીએ અને માછલીને પણ એના ઘરમાં થોડી જ વારમાં અમે મૂકી દઈશું. એ ઘરે માછલીનું ઘર આવી જ ગયું છે. અમે લોકોએ કાલે જ લઈ આવ્યા હતા અને બધું સેટ કરી રાખ્યું હતું. માછલી ઘરમાં જે પાણી હોય ને એને એક દિવસ રાખવું પડે, જેમાંથી કંઈક ઉડી જાય એવું કંઈક હોય, હું શું હોય એ મને નથી ખબર. એ બધું અમે કાલે જ સેટ કરી રાખ્યું હતું અને આજે બસ ખાલી માછલી એમાં મૂકવાની જ છે. હવે ઘરે જઈને હું તમને બતાવું. ઓકે, 15 મિનિટ રાખવાની છે ને દીદી, પછી એને એના સ્થાન પર મૂકી દેવાની. મને ખબર હતી.
એમ 15 મિનિટ મૂકવાની છે, પછી ખોલવાની.
તો ગાઈસ, ત્યાં અમે માછલી લેવા ગયા ને ત્યારે દાદાએ મને કીધું હતું કે માછલી અંદર મૂક ત્યારે આવું બોલજે કે સારી રીતે રહેજે, સારી રીતે રાખજે અને સારી રીતે ચરજે. હવે 15 મિનિટ અને આમ નામ રહેવા દેવાનું છે, પછી આ કોથળી છોડી લેવાની. આ પાણી કેમિકલ વાળું હોય ને. કેટલાનું એક?
20નું એક, 20નું એક.
તાર લારી કરવીશ?
ના ના, હું ના ચાલુ એમાં.
કુંજન વડાપાવ.
આ ફેમસ નથી થવું.
વાહ, મજા આવી જશે. હવે હું ખાઈ લઉં. Okay
Not okay.
Okay.
આગળ કરો. પહોંચી ગયા છીએ હોટલમાં. તમારે શું ખાવું છે બેન?
અહીંયા શું મળે?
બધું મળે છે, ખાવું હોય ને બધું મળે. હા, બધું મળે. ના ના, મારે ભાઈ હમણાં ખાવાનું છે.
બિચારો જોવાનો આવે ને તું આય એમ.
અહીંયા જો.
ભૂમિ જેવા માંદરી પાછા છે.
તું તારી જેવા, તારી જેવા છે, તારી જેવા છે. આન
પાડી પાડીને તોય ધોયડા આવે.
કાંઈ નહીં. જાઓ ને, જાઓ ને, અંદર જાઓ ને.
એક મેન્યુ લઈ લેતો ભાઈ.
હા, આવ્યું.
આ રહ્યું. પાટી.
તારે?
ના.
બે ચપાતી.
ચપાટી એટલે હું ખબર છે? રોટલી છે.
રોટલી હવે ઘરે.
મને ખબર છે, હું પૂછતી.
ઈ જ આવે.
રોટલી જેવું નહીં, રોટલી રોટલી જ આવે. એ ભાઈ ટેસ્ટ આઈના ના એના ટેસ્ટમાં ખાલી ફેર હોય. ટેસ્ટમાં ફરક હોય પણ એમ કહેવાય રોટલી જ છે.
આઈ રે જો આમાં દોરેલી.
એ જ આવે, એ જ આવે.
રોટલી જ આવે.
એ ખાલી હાથ ફરે ને એટલે બધાની બનવાની વસ્તુ ઈ ફરે.
અલગ કાંઈ નો લાગે ઈ ચપાતી.
वाह दीदी, वाह दीदी।
नहीं।
दीदी वाह दीदी।
What is this?
दीदी, दीदी।
મેંદાની નો હોય.
મેંદાની નો હોય હો ચપાટી, નાન હોય મેંદાનું.
ખાલી એ નામ.
આપણે જ્યારે હોય ત્યારે ખાવા જાય તો હરખું જ લાગે છે મને. અમુક ને ઈ જ સારી લાગે, નામ તો ઢીલું થઈ જાય.
ઈ મેંદાનું આવે એટલે.
આ ઈ કડક થાય.
ત્રણ ને ચાર ઓલી છે.
એમ તો બે મંગાવેલા ને હાલના.
પાંચ. ચપાટી નહીં, ચપાતી. બધાને પૂછી જો ને.
તળેલા કે શેકેલા પાપડ? તળેલા. તારે? એ કઈ નહીં.
એને કઈ નહીં.
હાલ તારે? હે.
શેકેલો.
એક બેન ત્રણ તળેલા, ચાર શેકેલા. બાફેલા નથી તો ત્રણ તળેલા ને ત્રણ શેકેલા.
બટર નાન. ત્રણ બટર નાન અને બે બટર ચપાતી.
ને બે બટર ચપાતી.
ચપાતી બે કોણ કરે? કોણે મગાવી?
મગાવી પાછી.
ચાર કરાવી.
ચાર કરાવી. ચાર બટર ચપાતી કરી લો, ચાર.
એક ખાતે પછી આવતા વાર લાગે.
પણ એને આવડતું જ નથી એને.
ત્રણ ફ્રાય પાપડ અને ચાર રોસ્ટ પાપડ. હાવ લાસ્ટમાં આપજો, પેલા નો આપતા.
अच्छा, हमको सिखा रिया है।
ગમે એમ.
ખાવાનું હોય ને તઈ એમ.
કેટલી નાની.
ખાને કે સાથ આને દો.
આને કે સાથ આને દો.
कोल्ड ड्रिंक्स वो सब बाद में। कोल्ड ड्रिंक्स में क्या क्या है? थम्स अप और स्प्राइट, फेंटा, माजा।
આમ મૂકી દીધું છે.
છાશ છાશ है ना? છાશ છે ને? છાશ છે, થમ્સ અપ, સ્પ્રાઇટ, ફેન્ટા અને માઝા. છાશ કેટલી?
માસા.
2 મિનિટ હવે લેવડાવું, 2 મિનિટ દઉં.
બોલો ભાઈ, જો.
ભાઈ, બટર મિલ્ક ને એનો દો આવું
આજ જો ખાવાય મળ્યો.
તો હું કઈ રાહ જોઈને બે આવી ગયા પછી.
અત્યાર સુધી જોતા હતા, હવે કેટલીક જોઈએ છે.
થમ્સ અપ
ખાસ કરતો મારે ખાસ
એક, માઝા. માઝા નહીં, માઝા કેન્સલ કરી દો, ચાર છાશ કરી દો પ્લેન.
પેલા સ્પ્રાઇટ અને પછી થમ્સઅપમાં મીઠું નાખ્યું. બોલો, થોડુંક નાખ લ્યો, બેહી જો. આમાં નાખ ભલે એકવાર.
હા, ચાલ દો વો ભી બ્લોગ में.
હા,
પૂછતા જ નહીં, ઓલી એકને જ નહીં દેતા.
પીવું ભાઈ, આ બધાએ ઠૂસી લીધું છે.
આમ બે જો, આને આને આમ જો, આટલા બધા લઈ લીધા છે.
ઓય,
આને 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 આને
આમ જો, મેં એટલા લીધા, મેં એટલા લીધા.
બે વાર આને મને દઈ દીધા.
કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
દુલા, મજા આવી?
હા, એમ વાસણ ધોવાનું બેહાડે ને તો મેં કીધું પેમેન્ટ કરી દો ને.
ના ના, તને બિહારતા હતા. આનું વાસણ ધો બેવું તું.
આ તો પેમેન્ટ કરી દીધું ને તાર ભાગનું એટલે.
ના, બિચારા ભાણીઓ કહે ને તો મેં કીધું ના.
ભાણિયાને બધા લઈને આવતા રે.
મંગે હાથ
હાલો.
નહીં, કોણ રાખવાનું? ઘરે જ જવું પડશે ને.
હાલો, કિક મારો.
ના જ રાખે ને આવાને કોણ રાખે?
તમે ન રાખે તમ તારે, આપણા બે બહુ સારા નહીં.
તો મેં એટલે તો કીધું, મેં બધાનું જોઈને જ કીધું કે મારે તારે એકનું નથી કીધું, એકલા ઉપર ઓછી લેવાનું છે.
એ આ કચરું ખાઈ જાય છે ને.
કચરું ન ખાય, ખાવાનું જ ખાય.
લે
એ નથી, એ આવે એક માછલી.
જો, તમે જ કહેતા હતા ને મને.
એ કાસે સોટી રહે, એ આમ તરે નહીં.
હા.